નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભૂતપૂર્વ સિક્યુરિટી ઓફિસર નીકળ્યો બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો ચોર. શહેઝાદ ટોળકીએ ટ્રેકના જોડાણ માટે વપરાતા બોલ્ટ ઉપરના કવર માટે વાઇસર જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ પણ ચોરી કરી. ટોળકીએ ટ્રેકના જોડાણ માટે વપરાતા બોલ્ટ ઉપરના કવર માટે વાઇસર જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ પણ ચોરી કરી. બુલેટ ટ્રેનના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં ચોરીનો પર્દાફાશ થયો છે, જેમાં ચોરી કરનાર કોઈ સામાન્ય ગુનેગાર નહીં, પરંતુ પ્રોજેક્ટનો જ ભૂતપૂર્વ સિક્યુરિટી ઓફિસર હોવાનું સામે આવ્યું છે. મોહમ્મદ શહેઝાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ નામના ભૂતપૂર્વ ઓફિસર અને તેના ત્રણ સાથીઓએ મળીને કુલ ત્રણ લાખ બાવન હજાર એકસો એકવીસની કિંમતના બુલેટ ટ્રેનના મહત્વપૂર્ણ પાર્ટ્સની ચોરી કરી હતી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી ઓફિસર તરીકે કામ કરતો આ ચોરીના કિસ્સામાં ચોરની ઓળખ જ નહીં, પરંતુ તેના ઈરાદા અને મોડસ ઓપરેન્ડીએ પણ સૌને ચોંકાવી દીધા છે. એસીપી નીરવ ગોહિલ દ્વારા મળેલી માહિતી મુજબ, મોહમ્મદ શહેઝાદ અગાઉ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી ઓફિસર તરીકે કામ કરતો હતો. આ નોકરી છોડ્યા બાદ પણ તેને પ્રોજેક્ટની અંદરની માહિતી, ખાસ કરીને કિંમતી વસ્તુઓ ક્યાં રાખવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી હતી. આ જાણકારીનો લાભ લઈને તેના ગુનાને અંજામ આપ્યો હતો. આ ચોરીની ટોળકીમાં મોહમ્મદ શહેઝાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ ઉર્ફે સાજિદ પઠાણ, સાહિલ સાજિદ પઠાણ અને સાહિલ ફારૂક શેખનો સમાવેશ થાય છે. હનીફની રિસીવર તરીકેની ભૂમિકા અંગે તપાસ શરૂ. બાતમીના આધારે પોલીસે કચોલી લાજપોર રોડ પરથી પાંચેય આરોપીઓને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી એક કરોડ પંદર લાખ એક લાખ પંદર હજાર ચારસો એંસીની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં લોખંડની પ્લેટ, એમએસ લોખંડના અને કોપર કોટિંગના સળિયાનો સમાવેશ થાય છે. આ પ્રશંસનીય કામગીરી દ્વારા પોલીસે બે અનડિટેક્ટેડ ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે. TV eighteen news Gujarati, Surat.